નર્મદા ઉત્તર વાહિની પરિક્રમાની શરૂઆત અત્રેથી કીડી મકોડી ઘાટથી થાય છે. લોકો અત્રે હરિમંદિર દર્શન કરી અને ત્યારબાદ ચાલવાનું શરૂ કરે. જૂના રામપુરા પ્રથમ ગ્રામ છે જ્યાંથી પરિક્રમાવાસીઓ પસાર થાય છે. ત્યારબાદ બીજું ગામ જે પરિક્રમા માર્ગ પર આવે છે એ છે માંગરોળ. ચૈત્રી નવરાત્રિમાં શિકોતર માતાના મંદિરે વાવેલા તમામ ઝવેરાઓને હવે નદી સુધી મા નર્મદાના ચરણોમાં અર્પણ કરવામાં આવશે. શ્રદ્ધા. નર્મદા પરિક્રમાર્થી એટલે શ્રદ્ધા, જિજ્ઞાસા, આસ્થા અને આ તમામની પ્રવાહ અને એના લયબદ્ધ સ્પંદનોની ઘટના. પરિક્રમા માર્ગ પર ત્યારબાદ ગુવાર ગામ આવે છે. અહીં મંદિરના પ્રાંગણમાં વિષધર પ્રાણીઓને આસ્તિક મુનિની આન છે, એટલે કે કોઈ વિષવાળા પ્રાણીઓ છે, નાગ છે, વીંછી છે અથવા તો બીજા કોઈ પણ છે, એને આસ્તિક મુનિની આણ આપવામાં આવી છે કે જેથી એ અંદર પ્રવેશ ના કરી શકે. શ્રદ્ધા. સીતારામ આશ્રમ, અહીંથી લોકો નીચે નદી તરફ ઉતરે છે.
બોટલ કઈ આ બોટલ
પણ જો પરિક્રમાનો આગળ રૂટ જવાય એવો નહીં હોય તો પાછો ઉપર જવું પડશે.
કિનારે કિનારે ચાલવું હોય.
એ રીતે કરીએ તો પછી કિનારે કિનારે વચ્ચે નહીં ચાલવાનું, હાવ કિનારે જતા.
જિલ્લા વહીવટીતંત્ર અને પવિત્ર યાત્રાધામ દ્વારા એક વધારાના માર્ગનું પણ નિર્માણ કરવામાં આવેલું છે. અહીંયા પથ્થર ઉપર માટી નાખીને રોડ બનાવવામાં આવેલો છે. આ વર્ષની વિશેષ વ્યવસ્થામાં કહીએ તો અહીં મોટા પંડાલ બનાવવામાં આવેલા છે. આ પંડાલની અંદર બેસવાની વગેરે વ્યવસ્થાઓ પણ છે. હંગામી પુલનું નિર્માણ કરેલું છે અને આ પુલ ઉપર યાત્રિકો સરળતાથી આવન જાવન કરી શકે છે. પ્રથમ અહીં નાવ દ્વારા આવાગમન થતું હતું. તિલકવાડા પાસેથી પરિક્રમા ટર્ન લીધા બાદ, પુલ ઉપરથી પસાર થયા બાદ હવે ઉત્તર વાહિની માટે ઉત્તર તરફ વહેતી નર્મદાની સામે ચાલવાનો છે. શ્રદ્ધા. પરિક્રમાનો રૂટ મેઇન રોડથી નીચે ઉતરે અને કપિલેશ્વર મહાદેવ તરફ જાય, ત્યાંથી આગળ રૂટ ચાલશે. ખેતરોમાંથી આગળ ચાલતો આ રૂટ. કપિલેશ્વર મંદિર વાસણા, અને એમણે રૂટને થોડો તબદીલ કરેલો છે, મંદિરની અંદરથી કાઢે છે. પરત દક્ષિણ તરફ જતાં મા નર્મદાના કિનારે કિનારે તમારે જવાનું છે અને ઉત્તર તરફ જતી વખતે જે કિનારે આપણે નહોતા આવ્યા એ સામેનો કિનારો અહીંથી સ્પષ્ટ દેખાય.
આપણે પરિક્રમાની શરૂઆત કીડી મકોડી ઘાટ કે જે ગરુડેશ્વર અથવા તો રાજપીપળા બાજુથી શરૂ કરી હતી. કોઈ કોઈ લોકો રહ્યા એ આપણે જ્યાંથી પરત ફર્યા એ તિલકવાડાથી પણ લોકો શરૂ કરે છે.
નર્મદા પરિક્રમાના ફરી પાછા મા નર્મદાને ઓળંગ્યા પહેલાંનું નંદી ઘાટ કે જ્યાંથી મા નર્મદાને નાવમાં બેસી ઓળંગવાની છે.
નંદી ઘાટ. નંદી ઘાટ પર આ પંડાલની વ્યવસ્થા સરકારશ્રી દ્વારા, જિલ્લા વહીવટીતંત્ર અને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા કરવામાં આવેલ છે. નર્મદા ઘાટ તરફ હોડીમાં પ્રયાણ અને મા નર્મદાને આ અહીંથી આપણે ઓળંગીશું. કીડી મકોડી ઘાટ કે જ્યાંથી આ યાત્રા સંપન્ન કરીએ છીએ અને આગળ મહારાજજીના દર્શન કરી ત્યારબાદ આપણે યાત્રાને વિરામ આપીશું.